મિત્રો, ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ. કેમ છો? મજામાં? મજામાં જોઈને આપણા લોક જોતા હોય ને હું વાંધો હોય. તો અત્યારના પોરમાં આપણે ભરવાનો છે ભૂકો, એટલે મોર્નિંગ આપણું જરી કંઈ સારું નથી થયું. અને આપણા ભાવેશભાઈ જો જાય છે, ભાવેશભાઈ એ જાય છે હાથીનો વર હરગાવા, અને આપણે ભરવાનો છે ભૂકો. અને પછી એની પેલી લાઈન પડી છે ને ત્યાં ખેતરમાં આપણે પાથરશું. અને આપણે જો તેદી રાતે આપણા ખજાનાને હંતાડીને ગયા હતા અને આજ કાઢી લઈ પાછો બાયણે. અને હવે એને આપણે લઈ જવાના છીએ ઘરે, એટલે કોઈ ગોતવા ન આવતા, આજે અહીંયા નથી રાખવાનો. એટલે આજે આ ઢગલો આપણે ભરી લેવું, પછી આપણે એને લઈ જવાનું થાય છે ઘરે. આજે અત્યારના પોરમાં તો એને ફૂલ ઉતામે રહે, એટલે ચાલો આપણે ભરાવી લેવું ભૂકો અને પછી આપણે પાછું કામ આગળ વધારીએ. તો આપણે ભરવા માંડ્યા છીએ ભૂકો, અને આપણા ભાવેશભાઈ જો ઢગલા હરગાવે તુવેરના. તો આપણે ને ભાવેશભાઈ બપોર વિસરે આવી ગયા છીએ સોડા પીવા માટે. અને આ રાજકોટથી આવ્યો સીધો દખતો લઈને, આમ જો છોકરીઓ એ વાતું કરે છે, જોયું ને?
છોકરી વારે વાતું કરે.
એટલે આપણો કાકો હો,
ના, એ તો તું લખ એટલે થઈ જાય.
એ કે થઈ જાય, અત્યારથી નથી કરવું મારે યાર.
એટલે
અને આપણે મુકેશભાઈની મસ્ત મજાની સોડા પીવાની છે, લીંબુવાળી સોડા પાજો.
તો પાર્ટ વન નું કરી ને તો 9, 10 ને બે થઈ જાય, 9, 10 નું ને 6 થી 8 નું.
તો મિત્રો તમને બધાને એમ છે કે આ કાયમ ગધડીનો ફોર વ્હીલમાં રખડતો હોય, પણ કાયમ ફોર વ્હીલ જ ન હોય મારા કલેજાવ. આમ જોઈ લ્યો, હું ને મારો ભાઈબંધ ફેરવીએ છીએ. હા, તઈએ હાંજે બાપ ફોર વ્હીલમાં ફરવા મળે, અમથું નથી મળતું. અને ભાઈબંધી નિભાવી હોય ને તો હા, તો ઉનાળામાં બપોરે ફુવારા ફેરવવા પડે મારા કલેજા, એમનો ભાઈબંધી નથી નિભાવાતી. એટલે હું ને ભાવેશભાઈ આવી ગયા છીએ ફુવારા ફેરવવા, અને આપણો રૂમાલ લઈ લીધો કારણ કે કારા પડી જાય.
રૂમાલ મારો.
આ પ્રેમનો રૂમાલ મારો લઈ ગયો, આને કેવો ને પાછો દઈ દઈએ.
દીપભાઈ ડાંગર જે અમારા વાડોદર ગામના આહિર અગ્રણી છે, એને આપણે નહીં, આ સાહિલ જ સમજજો તમે, સાહિલ ઓઢાડીને સન્માન કરશું, કારણ કે આપણી હાઈટ સાઈડ વટાણે ફેરવી.
રૂમાલ ઓઢાડીને સન્માન કરશું.
તો મિત્રો, ધોમ તડકાના બાર બપોરે અમે બે ભાઈઓ ગયા હતા લાઈન ફેરવવા. હવે આવી ગયા આપણે ઓફિસે. જો ભાઈ કરે હિસાબ.
હાય ગાઈસ, મજામાં? કેમ છો?
તો કેમ છો તમે બધા? ગુજરાતમાં શું હાલે? અને બીજું
નાનો નાનો મને મોરો તો મિત્રો આપણે આજે બહુ કામ કર્યું હતું અને હવે તો હું ને ભાવલો થઈ ગયા નાહી ધોઈ તૈયાર. આજે આપણો ભાવલો અને ભાઈ કરે છે હિસાબ, ગોટાળા ન કરે તો સારી વાત છે, નકર કાલ સવાર પાછા ગોબાવવું પડશે. ભાવેશભાઈ કંઈક કહી દ્યો.
તો મિત્રો
અવાજ નથી આવતો.
હલો
ભાઈ બહેનો, ભાઈ બહેનો કહી દે.
ભાઈઓ બહેનો, તો વાડોદર ગામથી હું છું ભાવેશ હુંબલ અને તમને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે આજ અમે ડેરી આવ્યા છીએ, દૂધ વેચવાના છીએ.
તો ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ. બીજા દિવસના લોકમાં તમારું સ્વાગત છે. અને આજ તો હવાર હવાર પોરમાં યાર મારી આંખો નથી ખુલતી, કારણ કે આપણે આવી ગયા છીએ અત્યારમાં પાટિયા ભરવા. મિત્રો આપણે ટીંગાઈ ગયા છીએ વંડીએ અને આપણે હવે કરવાનું છે બીજા લેન્ટરનું કામ ચાલુ. તો મિત્રો હું ને ભાવેશભાઈ ગયા હતા એક ઠેકાણે જવાનું હતું, ત્યાં કામ હતું એટલે ગયા હતા અમે બે બહાર. અને
આપણો સિક્રેટ રસ્તો બતાવજે.
હું ને ભાવેશભાઈ અત્યારે જઈ ગાડીમાં ન જવાના ઠેકાણે, કારણ કે ભાવેશભાઈને ફેરવવાના છે વાડીએ ફુવારા, અને આ ગાડી સીધી જાય છે ભાવેશભાઈની વાડીએ, એટલે હું ને ભાવેશભાઈ જઈએ છીએ ગાડીમાં. તો અહીંયા આપણા લોગનું સમાપ્તિ કરીએ છીએ અને મળીએ પાછા નવા લોગમાં.